સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્ષમાં વધુ એક સ્પાનયાર્ડમાં ચાલતા કુટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા હતા સરથણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્ષમાં ફરી સ્પાનયાર્ડમાં કુટણખાનું શરૂ થઈ ગયું છે કોઈપણ નામ થામ વિના જ ઇસ્પાનયાર્ડમાં કુટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું કુટણ દેવ અને લકી નામના બે ઇસમ દ્વારા આ કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેવ વેપાર કરવામાં આવી રહ્યો હતો સરથાના પીઆઈએમ બી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પલેક્ષમાં સ્પા આડમાં કુટણખાના પર દરોડા પાડ્યા હતા પોલીસ અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કુદીને ફરાર થવા જતા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પણ નીચે પડતા યુવતીના પગ ફૂટી ગયા હતા જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા એક યુવતી પહેલા માળેથી નીચે પડકાઈ હોવાની જાણ થતા તાત્કાલિક યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી જ્યારે આ દરોડામાં ઇજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દે વેપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવ સંદર્ભે સરસણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જ્યારે કૂટણખાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે